જય gurudev, જય માતાજી. મિત્રો, કેવી ભક્તિ કરો, કેવી ભક્તિ કરો તો ભગવાન મળે. કેવી કેવી તમે સાધના કરો, કેવા કેવા તમે મંત્ર બોલો તો ભગવાનની પ્રાપ્તિ થાય અને તમારું મન વાંછિત ફળ તમને પ્રાપ્ત થાય, તમારું ધારેલું કામ થાય, તમારા જીવનની તમામ મુશ્કેલીઓ, તમામ વિઘ્નો દૂર થઈ જાય. તમે કોઈ વિઘ્નમાં, સંકટમાં, મુશ્કેલીમાં ફસાયેલા હોય અને જો તમને કોઈ બહાર કાઢી શકે તો કોઈ દેવશક્તિ જ તમને બચાવી શકે. તમારા ઉપર અણધારી વિઘ્ન આવેલું હોય, તમે દુઃખી હોય, કોઈ શારીરિક એવી બીમારી હોય, ગમે એટલા ઉપાયો કરો છો છતાં પણ તમને કંઈ ફરક નથી પડતો, તો તમને માત્ર ને માત્ર કોઈ દેવશક્તિ જ તમને બચાવી શકે. મિત્રો, એટલા જ માટે અત્યારે હળાહળ કળિયુગમાં તમે ખાલી સામાન્ય કોઈ દેવશક્તિની ભક્તિ કરો છો તો તમને તમારા મન વાંછિત તમારા જે દેવ હોય, દેવી હોય એ તમને ફળ આપે છે. પણ એ ક્યારે તમને ફળ આપે કે જ્યારે તમે એ દેવમાં તમારું મન પોરવાયેલું હોય, એ દેવીમાં તમારું મન પોરવાયેલું હોય, તમે એવી ભક્તિ કરો તો ફળ મળે. પહેલાંના જમાનામાં ઋષિ મુનિઓ, સાધુ સંતો વનવગડામાં તપસ્યા કરવા જાય એટલે ગરમી પડે, વરસાદ પડે, પોતાના ઉપર માટીની ધૂળ જામી જાય, ઉપર સાપ ફરવા લાગે, કરોળિયા ફરવા લાગે, માટીનો ઢેર થઈ જાય. પછી ભગવાન મળે કે બોલ, તારે શું વરદાન જોઈએ છે? પછી ભગવાન પ્રસન્ન થાય એના ઉપર, પછી એને મન વાંછિત વરદાન આપે છે. પણ અત્યારે મિત્રો, હળાહળ કળિયુગમાં જો તમે સાચા હૃદયના ભાવથી તમે જે કોઈ દેવી દેવતાને, તમારા પ્રિય દેવી દેવતાને તમે માનતા હોય, દેવી હોય કે દેવતા હોય કે ભગવાન હોય, માતાજી હોય, ખાલી તમે એવી ભક્તિ કરો, એના નામની, એના નામનું એવું રટણ રટો કે ગમે એવી મુશ્કેલી હોય, ગમે એવું તમારા પર સંકટ આવી પડે કે તમે કોઈ પણ જગ્યાએ ફસાયા હોય, પણ એનું નામ નહીં છોડવાનું. તમારી પરીક્ષા સો ટકા થશે. તમને આડા અવળા રસ્તે ભટકશે, ભટકાવાશે અને તમે ખુદ ભટકશો, પણ એનું નામ તમે નહીં છોડતા. જો તમારે આ કળિયુગમાં ભક્તિ કરવી હોય અને ભગવાનની પ્રાપ્તિ કરવી હોય તો આ સચોટ અને સાચો ઉપાય છે. ભગવાન જ તમારી ખુદ પરીક્ષા કરે કે આ મારું નામ છોડે છે કે નહીં, મારા મારામાંથી પરીક્ષામાં પાસ થાય છે કે નહીં, તો જ ભગવાન તમારા પર રાજી ને પ્રસન્ન થાય. પછી વરદાનની શી જરૂર? તમે જે ધારો એ કાર્ય થવા માંડે. ગમે એવું શારીરિકમાં બીમાર હોય, કેન્સર હોય તો પણ મટી જાય. ઘરમાં પૈસા આવવા લાગે, તમે સુખ સમૃદ્ધિ ભોગવવા લાગો, તમે જે ધારો એ થાય. પણ એ પ્રમાણેની તમારી શક્તિ, એ પ્રમાણે તમારી ભક્તિ અને જનહિતના કલ્યાણ માટેની તમારી ભક્તિ હોવી જોઈએ. નિસ્વાર્થ ભક્તિ હોવી જોઈએ. બીજાના માટે તમે જીવવા લાગો તો ઓટોમેટિક કુદરત તમને આપવા લાગે. પોતાના માટે તો સૌ જીવે છે, બીજાના માટે જીવવા લાગો તો પરમ કૃપાળુ પરમાત્મા ઓટોમેટિક તમને બમણું આપી દે છે. કોઈને મદદ કરવી એ પણ એક ભક્તિ છે. કોઈનું ખોટું ન થાય ને તમે સારું કરવા લાગો એ પણ એક ભક્તિ છે. બીજાના માટે જીવો એટલે ઓટોમેટિક તમને પરમાત્મા તમારા માટે તમે શક્તિ પૂરી પાડે છે તમને. એટલા માટે મિત્રો, આ કાળા કળિયુગમાં તમે જે કોઈ દેવી દેવતાને માનતા હોય એવી ભક્તિ કરો, એવી ભક્તિ કરો કે ગમે એટલી મુશ્કેલી આવે, ગમે એટલી તમારો ખરાબ સમય આવી જાય, પણ મન નહીં ડગાવવાનું, અતૂટ શ્રદ્ધા રાખવાની, એવો વિશ્વાસ રાખવાનો કે પ્રાણ જાય તો ભલે જાય, શરીર સુકાય તો ભલે સુકાય, મારું જે થવું હોય તે થાય, પણ તમે જે દેવ ઉપર, જે દેવી ઉપર તમે જે શ્રદ્ધા રાખો છો એ તે ક્યારેય નહીં ડગાવવાની. તો એનું પરિણામ તમને મિત્રો સો ટકા મળશે એવી હું ગેરંટી આપું છું કે તમારું સો ટકા કામ થશે, થશે ને થશે. તમે જેના પર ભરોસો રાખો, જેના પર વિશ્વાસ રાખો, પણ વિશ્વાસ એક જ ઉપર રાખવાનો. જે દેવીને, જે દેવતાને તમે માનતા હોય એના ઉપર જ. બાકી બીજા દુનિયા તમને ભેરવશે, ભ્રમણ કરશે, તમારામાં ખોટો ભ્રમ ઊભો કરશે, પણ તમારે મન ભટકાવવાનું નથી. મનને સ્થિર રાખવાનું છે. શાંતિથી તમારા મગજને એક જ સાચા સાચા શ્રદ્ધાથી, સાચા હૃદયના ભાવથી એમની જ ભક્તિ કરવાની છે. કોઈ મંત્રો નથી, કોઈ તંત્રો નથી, કોઈ સાધના નથી.
સાચા હૃદયના ભોળા ભાવથી કરેલી ભક્તિ ઓટોમેટિક કુદરત સ્વીકાર કરે છે અને એનું ફળ તમને આપે છે. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. સકારાત્મક વિચારો તો સકારાત્મક ઉર્જા તમારા અંદર પેદા થાય છે. નેગેટિવિટી જો વિચાર કરો તો તમારા અંદર નેગેટિવિટી અંદર પ્રવેશી જાય છે. તમે જેવું ધારો એવું થાય છે, પણ જ્યારે તમારા વિચારો એવું વલણ તો ઓટોમેટિક તમારા અંદર એવું પ્રવેશી જાય છે. આવું ગીતામાં કહી કહેલું છે. તો મિત્રો, સારું જ વિચારવાનું અને સારું જ થાય એટલે ઓટોમેટિક આપણું પણ સારું થાય. આ સાચી ભક્તિ છે. બાકી ભલે દુનિયા ગમે તે કે, પણ આપણે આપણું જીવન કઈ રીતે જીવવું એ આપણા પર નિર્ધાર કરે છે. મિત્રો, આ વિડીયો મેં મારા જાત અનુભવથી બનાવેલો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા કુળદેવી કુળદેવતાનું નામ લખવા વિનંતી. જય gurudev, જય માતાજી.